નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરમાં પ્રદૂષણ માફિયાઓને કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા છે. જેતપુરના પ્રદૂષણ માફિયાઓ દ્વારા દેરડી આવાસ પહેલા ભાદરના પુલની બાજુમાં કેમિકલયુક્ત પાણી ડાયરેક્ટ ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે અનેક લોકોની જિંદગી જોખમમાં મુકાઈ છે. જેતપુરના દેરડી આવાસ પહેલાં ભાદર નદીમાં કેમિકલયુક્ત ખૂબ જ ગંદુ પાણી વહી રહ્યું છે, જેને પગલે નદીની આસપાસની જમીન પણ પ્રદૂષિત બની છે. આ સ્થિતિને જોતા લાગી રહ્યું છે કે જાણે આ બાબતથી તંત્ર સાવ અજાણ હોય અથવા તો તંત્રને જાણ હોવા છતાં આંખ આડા કાન કરી રહ્યું છે. આજથી છ આઠ મહિના પહેલાં જીપીસીબી પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં આ મામલે રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી, જેને પગલે પ્રદૂષણ માફિયાઓ હવે બેફામ બન્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ. Ravi Vinjuda, Azad media live, Jetpur.